નાનાપોંઢામાં બાઇકની સીટ નીચે દેશી તમંચો લઈ ફરતા ઈસમની SOG ટીમે કરી ધરપકડ. પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ અને જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ વલસાડ SOG પોલીસે નાનાપોંઢા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી બાઇકની સીટ નીચે દેશી તમંચો લઈ ફરતા એક શખ્સને ઝડપી પાડ્યો છે. પોલીસ ઇન્સ્પેક્ટર AU rose અને પોલીસ ઇન્સ્પેક્ટર BH રાઠોડના નેતૃત્વમાં ASI Saiyedbhai, ASI Vikrambhai, Manubhai, head constable Deepaksinh, head constable Hasmukhbhai Gigabhai અને ડ્રાઈવર હેડ કોન્સ્ટેબલ રમેશભાઈ ભગુભાઈ સહિતની ટીમ પેટ્રોલિંગ દરમિયાન હતા, ત્યારે મળેલી બાતમીના આધારે નાનાપોંઢા ગામના ભીસરા ફળિયા નજીક કપરાડાની નાનાપોંઢા જતા રોડ પરથી ભાવેશભાઈ બાબુભાઈ ગુટિયા, ઉંમર વર્ષ 26 વર્ષ, રહેવાસી વાઘડા નિશાળ ફળિયું, તાલુકો કપરાડા, જિલ્લો વલસાડને પકડી પાડ્યો છે. આરોપીની તલાશી લેતા તેને Hero Splendor motorcycle number GJ 15 DE 2181ની સીટ નીચેથી દેશી હાથ બનાવટનો તમંચો મળી આવ્યો છે, જેની કિંમત રૂપિયા 5,000 છે. પોલીસે તમંચા અને બાઇક સહિત કુલ્લે રૂપિયા 35,000ની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને આરોપી વિરુદ્ધ નાનાપોંઢા પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ કલમ 25(1)(b), a તથા જેપી એક્ટ કલમ 135(1) હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ તમંચો આ યુવકે ક્યાંથી મેળવ્યો હતો અને શું કામ બાઇકની સીટ નીચે લઈને ફરતો હતો, જે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે.